ઓ મંગલ ભવન અમંગલ હારી,
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સોશિયલ મીડિયામાં હાલમાં આ ભાઈનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હા મિત્રો, આ ભાઈ છે તે રામ સિયારામની ધૂન ગાઈ રહ્યા છે અને મિત્રો, તેમનો અવાજ પણ ખૂબ જ સરસ છે. તો મિત્રો, આ ભાઈનો વિડીયો પણ સમગ્ર દેશમાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, હું પણ તમને સમગ્ર વિડીયો બતાવું, તો વિડીયો પૂરો જોવો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને મિત્રો, અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, વિડીયોને શેર પણ કરી દેજો તો બીજા લોકો પણ જોઈ શકે. તો મિત્રો, તમે પણ જો આ વિડીયો જે હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે. વિડીયો જોયા પછી મિત્રો, તમે કમેન્ટ કરી જરૂરથી જણાવો કે તમને વિડીયો કેવો લાગ્યો. તમે પણ જો મિત્રો, આ વિડીયો જે હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.
દ્રવહુ સુદશરથ અચર બિહારી રામ સિયા રામ સિયા રામ જય જય રામ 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 સિયા રામ સિયા રામ જય જય રામ.